ચોક્કસ કહી કે તમે કોઈ પણ આવા વિડીયો બનાવો તો તમે પિક્ચરના રિવ્યુ પબ્લિક જોડેથી લો. તમે પહેલા તો તમે જાતે ને જાતે તમે જાતે ને જાતે તમે કે પિક્ચર ખરાબ છે, બોગસ છે, તમે એકવાર પબ્લિક જોડે જાઓ, પબ્લિકની થિયેટરમાં જાઓ, તમે ઘેર બેઠા એકલા એકલા પિક્ચર જોઈને પછી ઘેર બેઠા તમે રિવ્યુ કરો, બરાબર?
હા,
અને પબ્લિકને ગેરમાર્ગે દોરો એ ખોટી વસ્તુ છે. પછી મને એવા ભાઈ સમાચાર મળે કે ભાઈ vikram thakor માફીનામું લખે મને કે મને મારી માફી માંગો તો હું ટાઇટલ આપું. અરે એકચ્યુઅલી મને ખબર નહીં, પણ આ મને પ્રોડ્યુસરના આ જે નવા પ્રોડ્યુસર છે એમના દ્વારા જાણવા મળ્યું કે આવું. એટલે મેં તો કીધું કે માફી માંગવામાં તો મેં કઈ ભૂલ કરી તો હું માફી માંગવામાં મને કઈ વાંધો નથી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર vikram thakor zero point seven ચેનલમાં. મિત્રો, ગઈકાલનો જે એક વિક્રમભાઈ ઠાકોરનો વિડીયો સામે આવે છે, vikram thakor નારાજ થયા છે અને તેઓ બે વાતો પર નારાજ થયા છે મિત્રો. તો એ કઈ બે વાત છે મિત્રો, એ આજે આપણે વિડીયોમાં કન્ટિન્યુ જાણીશું. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. અને બે વાત એવી છે કે પહેલી વાત એ છે કે જે વિક્રમભાઈ ઠાકોર અથવા વિક્રમભાઈ ઠાકોરની જેટલી પણ ફિલ્મો મિત્રો રિલીઝ થાય એના જે રિવ્યૂ છે ને એ મિત્રો યુટ્યુબરની અંદર અમુક લોકો ખોટી રીતે રિવ્યૂ આપતા હોય છે. વિક્રમભાઈ ઠાકોર એના માટે બોલ્યા છે. અને બીજું એક છે કે જે વિક્રમ રાજા ફિલ્મ એ રિલીઝ થવાની હતી અને વિક્રમ નંબર વન જે રિલીઝ થવા પહેલાં વિક્રમ નંબર વન કેમ રાખવામાં આવ્યું એનું કારણ શું મિત્રો હતું એ આજે વિક્રમભાઈ ઠાકોરે આ વિડીયોમાં કીધું છે કે એનું કારણ શું હતું. કારણ કે વિક્રમભાઈ ઠાકોરે જે વાત કરી છે સરસ કે એ એમને કંઈક મિત્રો માફી માગવાની કંઈક વાત કરી હતી અને ત્યારબાદ મિત્રો આ ફિલ્મનું નામ છે એ કંઈક ચેન્જ કરવામાં આવ્યું છે. તો મિત્રો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. આ વિડીયો મિત્રો તમે પૂરો જોશો ને તો જ મિત્રો તમને ખ્યાલ આવશે કે વિક્રમભાઈ ઠાકોરનું જે ફિલ્મ છે એનું નામ ચેન્જ કરવામાં કેમ આવ્યું. તો મિત્રો એક આ વિડીયો છે, ખાલી હું તમારા વ્યૂ માટે કરીને નથી કહેતો કે તમે મારો વિડીયો પૂરો જુઓ અને મારા વ્યૂ સારા આવે, પણ મિત્રો એક જાણવા જેવો છે, સમજવા જેવું છે, એટલા માટે હું તમને કહું છું કે તમે વિડીયો પૂરો જોજો અને તમને ટાઈમ મળે તો જ આ વિડીયો તમે પૂરો જોજો. કારણ કે આ આ વિડીયોમાં મિત્રો એક જે વિક્રમ વિક્રમભાઈ ઠાકોર જે અગત્યની વાત કરી છે ને એ આપણે મિત્રો સમજવા જેવી છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોને આપણે જોઈ લઈએ.
હા
હેપી ધનતેરસ વિક્રમભાઈ.
હા, હેપી ધનતેરસ. અરે આજે ધનતેરસ થી ભાઈ, હા બધાને હેપી ધનતેરસ. ધનતેરસ.
સરસ ફિલ્મ ચાલે છે વિક્રમભાઈ, હાઉસફુલ જાય છે, સારી ચાલે છે.
હા, સારી ચાલે છે. હમ
અને કાલે ગઈકાલે પ્રીમિયર શોમાં પણ બહુ મજા આવી.
અને
પ્રીમિયર શોમાં પણ
હા, પ્રીમિયર છે કાલે.
અને અવારનવાર પ્રીમિયર શોમાં જતા હોય છે ગુજરાતી પિક્ચરમાં. મને બીજી પ્રીમિયર શોમાં રોલ કર્યો તો જાઉં ત્યાં પણ મને એવું લાગ્યો માહોલ કે તમારું પ્રીમિયર શો ખેતરમાં જ રાખવો પડે એમ, ખેતરમાં જગ્યા ઓછી પડે છે.
સાચી વાત છે, કેમ કે આપણે આપણે કોઈને જાણ જ નથી કરી કાલના પ્રીમિયર શો ની તો.
એટલે આપણે ખાલી ફિલ્મી આપણે આપણી ફિલ્મની ટીમ જ હતી, પણ છતાંય તે એટલી જાણ થઈ જાય કે કે ત્રણ બે ત્રણ સિનેમા હાઉસફુલ અને પાછું બારે એટલું પબ્લિક હતું એમ.
ખાલી આપણા આપણા સ્ટાફ. હા બે સ્ક્રીન કરવી પડી આપણે, બે સ્ક્રીન કરી ત્યાં. હા, એટલે બહુ સારું કહેવાય, બધાનો સારો સપોર્ટ છે. પણ પ્રકાભાઈ, અમુક યુટ્યુબર જે આપણા પિક્ચરના રિવ્યુ કરતા હોય છે, સારી વાત છે, એમને એમને જે લાગતું હોય એ રીતે રિવ્યુ કરતા હોય, એમની એમની મરજીની વસ્તુ છે.
હમ
પણ કોઈ પણ રિવ્યુ કરો તો તમે એકવાર પિક્ચર જુઓ, તમે તમે એમ કહો છો કે ભાઈ એકની એક સ્ટોરી. અમે લોકો કેટલી મહેનત કરતા હોય અમને ખબર છે, રાત દિવસ મહેનત કરતા હોઈએ છીએ, કેમ કે પ્રેક્ષકોને આપણે સારી પિક્ચર બતાવવા માટે, આપણા ચાહકોને સારી પિક્ચર બતાવીએ આપણે, અને આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ આવીને આવી રીતે આગળ વધતી રહે. તો બરાબર, બધાનું મંતવ્ય અલગ અલગ હોય પકાભાઈ, એમાં મારું મંતવ્ય અલગ હોય, તમારું અલગ હોય, બધાના વિચારો અલગ હોય. પણ એક વસ્તુ છે કે ભાઈ જો આપણે પિક્ચર બનાવી, બરાબર, પિક્ચર અમે જોઈ, આપણે કાલે પિક્ચર જોઈએ, આખી પિક્ચર કાલે જોઈએ, તો કદાચ મને તો એમાં એવું કશું લાગ્યું નહીં કે આમાં કંઈક એકનું એક બનાવ્યું હોય, કે ગીત સારા ના હોય. અમુક લોકોને તો ગીતની ખબર ના પડતી એવા લોકો રિવ્યુ કરતા હોય કે ભાઈ ગીત નહીં હારા. અરે ભાઈ, ગીતમાં કેટલી મહેનત કરી છે અમને ખબર છે, બરાબર.
ભાઈ
આટલા વર્ષોથી અમે ગાતા આયા ગાતા આયા છીએ, બરાબર. અમારા ચાહકોને શું ગમે છે અમને ખબર છે.
ભાઈ એ નથી.
તો એ બધી ખોટી, તો ખોટા રિવ્યુ આપો, તમે સાચા રિવ્યુ આપો છો, સાચા રિવ્યુ આપો છો એ સવાલ જ નહીં. તમને તમારું મંતવ્ય અલગ હોય, તમારા વિચારો અલગ હોય, બરાબર છે. પણ એટલી બધી બી તમે પિક્ચરને વખોડી ના શકો કે એટલી બધી બી ખરાબ પિક્ચર બની હોય. તમે જો ગીતો એટલા સારા છે, લોકેશન સારા છે, સ્ટોરી સારી છે, અંદર ગેટઅપ પણ બહુ સારો છે.
અને એ જે યુટ્યુબર જે રિવ્યુ આપે છે, ચલો એ પોતાના વ્યૂઝ લેવા માટે બોલતા હોય, એટલે કે આવું કંઈક બોલીએ તો આપણને વ્યૂઝ આવે.
અરે પણ અરે પણ બીજી અરે બીજી એક વસ્તુ તમને કહું, યુટ્યુબર જે આપણા આપણી પિક્ચરના કોઈ રિવ્યુ સારા ખોટા આપતા હોય તો સૌથી વધારે આપણા આપણા જ વિડીયો આપણા બધા ચાહકો જોતા હોય છે, બરાબર. એમને ખુદને ખબર છે, એ બીજા કોઈ કલાકાર, આપણે કોઈ કલાકારની પ્લે નથી કરતા, પણ આપણો ચાહક વર્ગ એવું છે કે ભાઈ બહોળો છે અને અને બહુ બધા ચાહે છે આપણને.
મોટો છે, મોટો ચાહક વર્ગ. એટલે દરેક યુટ્યુબર ને ખબર છે કે વિક્રમભાઈ ના પિક્ચર વિશે કંઈક આડાવરું બોલશું તો આપણે વ્યૂઝ સારા આવશે એમ.
એટલે બધા
પણ તમે ભાઈ એમની કોમેન્ટો
એ છે, એવું ના હોય, આડાવડો બોલવું ના બોલવું એ એમનો એમનો વિષય છે, એમની યુટ્યુબ ચેનલ છે, બરાબર. ઘણા બધા તો એવું બી મેં જોયું છે, એટલે આ લોકોની વાત નથી કે એમણે એવું કર્યું હોય કે ના કર્યું મને ખબર નથી, પણ એવું બી બને છે કે ભાઈ આપણે કોઈને પૈસા આપીએ કે ભાઈ ચલો વિક્રમ ઠાકોરે મને આટલા પૈસા આપ્યા છે તો એમની પિક્ચર વિશે સારું બોલવાનું, ખરાબ બોલવાનું, વોટ એવર, એટલે સારું જ બોલવાનું હોય, વિક્રમ ઠાકોર પૈસા આપો તો યુટ્યુબરને તો એવું બનતું હોય છે. એટલે આ જે જે મારા પેલા કરે છે એવું એવું કરતા હોય એવું હું નથી કહેતો, પણ ઘણા લોકો કરતા હોય છે એમ કે પૈસા લઈને પછી આપણે રિવ્યુ કરીએ.
બરાબર. પણ ભાઈ ખરેખર પિક્ચરમાં તો આપણે બધા સાથે ગઈકાલે સાથે પિક્ચર છે, જીતુબેન જોડે નતા બેઠા સીડીએ અને તમે પાછળ હતા, તો મેં જીતુબેન કીધું કે ગુજરાતી પિક્ચરમાં મેં પોતા પહેલી વાર આટલું બધું એક લવ સોંગમાં આટલા બધા ડ્રેસીસના ડિઝાઇન જોયા એમ, કે નકર કેવું હોય કે હિરોઈન શું પહેર્યું હોય, હીરો અલગ પહેર્યું હોય.
અને એટલા સારા બને છે. એક એક વસ્તુ છે, આપ એમને ના ગમ્યું ગમ્યું ના ગમ્યું બી એના એવરેજ સોંગ છે કે એવરેજ પિક્ચર છે કે જે હોય, પણ મને ખબર છે કે ભાઈ આટલા વર્ષોથી હું સિંગિંગ કરું છું, આટલા વર્ષોથી મૌલિક મહેતા જેવો મ્યુઝિક ડાયરેક્ટર છે, આટલા વર્ષોથી એમને પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં લઈને કેટલી કેટલા બધા કેટલા બધા પિક્ચરો એમણે કર્યા છે.
હા, આપણા ગુજરાતમાં ટોપમાં જે ટોપનું જે સારું નામ છે એવા મ્યુઝિક ડિરેક્ટર છે, ટોપના ટોપના ફાઇટ માસ્ટર છે પિક્ચરમાં, ટોપના મ્યુઝિક ડિરેક્ટર છે, ટોપના ડિરેક્ટર છે, ટોપના એક્ટરો છે, અને કાસ્ટિંગમાં ક્યાંય કમી નહીં રાખી એમ.
તો એમને તો કોઈ કોઈ એક એક વ્યક્તિ આવી રીતે કોઈ રિવ્યુ કરી જાય, બરાબર, અને બધી જ ફોર્મેટમાં કે ભાઈ ગીતો એની હારા, ફાઇટ ઠીક છે, પિક્ચર એકદમ એવરેજ છે, બરાબર છે. જે તમે તમે તમારું મંતવ્ય જે હોય એનાથી તમે, હું તો કહું છું જો મારા વિડીયોથી તમને સારા વધારે લોકો જોતા હોય તો બહુ સારી વાત છે. અને પણ એટલું એટલું ચોક્કસ કહી કે તમે કોઈ પણ આવા વિડીયો બનાવો તો તમે પિક્ચરના રિવ્યુ પબ્લિક જોડેથી લો. તમે પહેલા તો તમે જાતે ને જાતે તમે જાતે ને જાતે તમે કે પિક્ચર ખરાબ છે, બોગસ છે, તમે એકવાર પબ્લિક જોડે જાઓ, પબ્લિકની થિયેટરમાં જાઓ, તમે ઘેર બેઠા એકલા એકલા પિક્ચર જોઈને પછી ઘેર બેઠા તમે રિવ્યુ કરો, બરાબર, અને પબ્લિકના ઘેર માગે દોડો એ ખોટી વસ્તુ છે.
હા, થિયેટર ઉપર જવું જોઈએ અને પછી
તમને ના ગમતો હોય, અરે vikram thakor તમને ના ગમતો હોય તો એ એ તમારી મરજીની વાત છે, બરાબર. અમુક અમુકની ચેનલ તો વિક્રમ ઠાકોરના લીધે જ ચાલે છે, એ લોકોને ખુદને ખબર છે. તો એ લોકો અરે ખરાબ હોય તો ખરાબ કે અમુક મને, અમે આગળ શીખીશું, અમે આનાથી પણ વધારે મહેનત કરીશું, બરાબર. પણ એટલી તો મને ખબર છે કે એટલું બધું કોઈ પિક્ચર ખરાબ નથી જે તમે આ આ રીતે રિવ્યુ આપો છો એ. અને બીજી એક વસ્તુ આપણે ખાસ કહેવાની હતી, ખાસ અમારા ચાહકોને, કે ભાઈ વિક્રમ રાજા તમારા પિક્ચરનું નામ હતું,
હા
વિક્રમ રાજા, તો આ બદલીને કેમ પછી વિક્રમ નંબર વન કરવું પડ્યું તમારે? તો એ બહુ મોટી ઘટના છે. એકચ્યુઅલી આપણે જ્યારે મ્યુઝિક લોન્ચ કર્યું ત્યારે વિક્રમ રાજાનું અમારા પ્રોડ્યુસરે ટાઇટલ ત્યાં રજૂ કર્યું હતું, વિક્રમ રાજા, કે આપણા મ્યુઝિક જ્યારે મ્યુઝિક લોન્ચ કર્યું ને, આપણે મ્યુઝિકનું મુહૂર્ત કર્યું આપણે ટૂંકમાં તાણ, એ વખતે એવું થયું કે ભાઈ અમારે એક બીજા પ્રોડ્યુસર છે, એમણે એવો દાવો મૂક્યો કે ભાઈ આ ટાઇટલ મારું છે.
હા હા
એકચ્યુઅલી એમનું ટાઇટલ બીજું હતું, ડીજે રાજા હતું, પણ પછી એમને ડીજે રાજાની પાછળ વિક્રમ ઉમેરી દીધું ને એવું કંઈક કર્યું જે એમનું કરવાનું હતું બધું.
હા હા બરાબર.
એ રીતે પછી એ પાર્ટીએ પછી આપણા પિક્ચરના મુહૂર્તમાં મારી નજર સામે બિચારા અમારા પ્રોડ્યુસર મનોજભાઈએ એ પાર્ટીને મારી નજર સામે એમને જે એમને પેમેન્ટ માંગ્યું એ પેમેન્ટ આપી દીધું ટાઇટલ લેવા માટે.
પેમેન્ટ આપી દીધું. એ સામેવાળા પ્રોડ્યુસરે બી એમનું કે જે જે થતું હોય ટેકનિકલી જે બી થતું હોય છે, કાગળિયા બાગળિયા જે હોય એ બી કંઈક પ્રોડ્યુસરને આપી દીધા. અને છેલ્લા હમણાં પંદર એક દિવસ બાકી હતા અને પછી પાછો ફરીથી આ ઇસ્યુ ઊભો થયો કે ભાઈ આપણું રજીસ્ટ્રેશન થતું નથી વિક્રમ રાજા, કેમ?
હમ
તો કંઈક એવી પ્રોડ્યુસરને પછી જે જે પ્રોડ્યુસરે પૈસા લઈને ટાઇટલ આપ્યું હતું એ પ્રોડ્યુસરને પછી ફોન ઉપર બોલ્યો તો પણ ખરો, થોડુંક અમારા નોકઝોક પણ થઈ હતી થોડીક, પણ એક ભાઈબંધી તરીકે હું વર્ષોથી અમે એમની જોડે કામ કરેલું છે એટલે થોડી તું તારી બી થઈ ગઈ હતી. પણ એ એવું થયું હતું એટલે ભાઈ આટલું બધું થઈ ગયું, તમને પેમેન્ટ આપી દીધું તોય તમે ટાઇટલનું તમે ઇસ્યુ ઊભું ઊભો ઊભો રાખ્યો છે, શું છે એમ? એ લોકોનું અંદર અંદર શું હતું મને ખબર નહીં, પણ મને જેટલું જાણવા મળ્યું કે આ પાર્ટી ટાઇટલ હજુ આપતા જ નથી, કેમ કે આપણું રજીસ્ટ્રેશન થતું નથી વિક્રમ રાજા. તો એનો મતલબ એ થયો કે આ પાર્ટી હજુ પણ કંઈક આમાં કંઈક કરે છે. તો મેં કીધું કે આટલા આટલો સંબંધ તમારી જોડે રાખ્યો, તમને મોટા ભાઈ જેવા રાખ્યા, બરાબર, બધી રીતે પિક્ચરની રીતે બી તમે એમની પિક્ચર જે બી જે બી પિક્ચર કરી પિક્ચરમાં મેં મારું પૂરેપૂરું મેં તન મન ધનથી મહેનત, ધનથી એટલા માટે કહું છું કે જ્યારે પિક્ચર હું કરતો હોય કોઈ બી પિક્ચર, તો મારા એક પિક્ચર એક પ્રોગ્રામના પેમેન્ટ તમને ખબર છે હું કેટલો લેતો હતો. એ એ પ્રોગ્રામ દાખલા તરીકે મહિનાનું શૂટિંગ હોય, એમાંથી હું ખાલી પાંચ પાંચ પ્રોગ્રામ હોય મારા, બરાબર, તો એ મને કેટલું નુકસાન થતું હતું. એ પ્રોગ્રામ બંધ રાખીને હું તમારું શૂટિંગ કરતો હોઉં, તમારા અમુક જે તમે મને પેમેન્ટ આપતા હોય પેમેન્ટમાં જ, તો એ તમે આ રીતે મારી પિક્ચર હતી એટલે ચલો ભાઈ પ્રોડ્યુસર તમારા માટે પ્રોડ્યુસર નવા હતા, બરાબર મનોજભાઈ, પણ હું તો તમારી જોડે હંમેશા કામ કરું છું ને, કરતો આવ્યો છું, કરવાનો બી હતો, ભવિષ્યમાં કરત, બરાબર. તો આ બધું બાબત થઈ એટલે મેં થોડુંક એમને પછી થોડુંક ફોન ઉપર બોલ્યો તો બી ખરો. અને પછી મને એવા ભાઈ સમાચાર મળે કે ભાઈ vikram thakor માફીનામું લખે મને કે મને મારી માફી માગો તો હું ટાઇટલ આપું. અરે એકચ્યુઅલી મને ખબર નહીં, પણ આ મને પ્રોડ્યુસરના આ જે નવા પ્રોડ્યુસર છે એમના દ્વારા જાણવા મળ્યું કે આવું. એટલે મેં તો કીધું કે માફી માગવામાં તો મેં કઈ ભૂલ કરી તો હું માફી માગવામાં મને કઈ વાંધો નથી, એમાં હું વાંધો છે, પણ આમાં ભૂલ તો તમારી છે, તમે ટાઇટલના પૈસા લઈને તમે ટાઇટલ આપતા નથી ના, છેલ્લી ઘડીએ પંદર દિવસ બાકી, એના લીધે તો આપણે પિક્ચર લેટ, ક્યારનું પિક્ચર બની ગયું, બધું ફાઇનલ થઈ ગયું, પણ સેન્સરમાં તારે જ જાય ને જ્યારે આપણે પિક્ચરનું નોમ ફાઇનલ થાય, તો એના લીધે આપણું પિક્ચર બી એકદમ તૈયાર થઈ ગયું હતું. કેમ કે આપણે શૂટિંગમાં જ એનું એડિટિંગ ને બધું ચાલતું હતું, આપણે ને બધું એડિટિંગ ને બધું શૂટિંગમાં શૂટિંગમાં જ બધું પૂરું થઈ ગયું હતું, બરાબર, બધું ફાઇનલ થઈ ગયું, બધું ડબિંગ થઈ ગયું હતું, મ્યુઝિક મ્યુઝિક બધું ગાવાનું બી.
હા, સાથે ચાલતું.
મારે તો આ વખતે પિક્ચરના પહેલા આમ તો એવું થતું હતું કે ભાઈ પિક્ચર પૂરું થાય પછી ગાવા જતો હતો, પણ આ વખતે પિક્ચરના પહેલા એક મહિના એક પંદર દિવસ પહેલા તો બધું ગઈ બી નાખ્યું, મ્યુઝિક બી તૈયાર થઈ ગયું, તો બધી જ રીતે તૈયાર થઈ ગયું હતું.
એકદમ પિક્ચર રેડી હતું, પણ આના લીધે આપણે લેટ પડ્યા પિક્ચરમાં. એના લીધે જ આપણને થિયેટર અત્યારે ઓછી મળી, કેમ કે જ્યાં સુધી સેન્સરમાંથી પિક્ચર આવે નહીં આપણા હાથમાં.
હા, એટલે આપણે એડવાન્સમાં થિયેટરો નોંધાવી પડે ને ડિસ્ટ્રીબ્યુટરને કહીને, એટલે લેટ સેન્સર પાસ થયું થિયેટરો પણ એ તો નેક્સ્ટ વીકમાં લગભગ થિયેટરો વધી જશે ને
હા, એટલે પણ જ્યાં સુધી આપણને પિક્ચર આપણા હાથમાં આવે નહીં, આપણા હાથમાં આવે નહીં તો સુધી આપણે કેવી રીતે નોંધાવીએ? હા, એટલે બસ.
નેક્સ્ટ વીકમાં તો.
અરે ખાસ એટલે હું અમુક મારા ચાહકોને ખાસ અને બીજા લોકોને બી, અમે કાલે પિક્ચર જોવા ગયા હતા, આપણા ગયા ત્યાં ગયા હતા ત્યાં બહુ સરકારી અધિકારી બહુ મારા સારા મિત્ર છે, બહુ બહુ પ્રોફેશનલ માણસ છે ને બહુ શું કહેવાય, એટલે આ લોકો જે કહેતા હોય કે ભાઈ vikram thakor ખાલી ગોમડાના લોકો એના આશિક હોય છે, કઈ પિક્ચર એ લોકો જ જોતા હોય છે, તો એ એ પૂરું પૂરું ફેમિલી લઈને આવ્યા હતા અને મેં જ એમને ઇન્વાઇટ કર્યા હતા. એ ખુશ થઈ ગયા, એમના નાનો દીકરો એ ખુશ થઈ ગયો, ભાભી ખુશ થઈ ગયા કે આ સરસ, આટલું સરસ પિક્ચર તમે બનાવ્યું છે. અને ત્યાં બધા જ એવું નહીં કે મારી, મેં કીધું કે ભાઈ મને મારું સારું લગાડવા મને ના કહેતા, તમે જે સાચું કહેજો, પણ ખરેખર પિક્ચર સારી બની છે, બધાની એક્ટિંગ બહુ સારી છે, ડિરેક્શન બહુ સારું છે, મ્યુઝિક ડાયરેક્ટર, ફાઇટ માસ્ટર. તમે ગુજરાતી પિક્ચરમાં તમે કયો કઈ પિક્ચરમાં આવી ફાઇટ હોય છે? અમારી પિક્ચરમાં જે જેવી ફાઇટ હોય છે એવી ગુજરાતી પિક્ચરમાં તમે આ લોકોને ચેલેન્જ આપીએ છીએ આપણે, જે બી કહેતા હોય લોકોને કે ભાઈ બતાવો તમે ગુજરાતી પિક્ચરમાં આવી ફાઇટ ક્યાં હોય છે, આવા ગીતો ક્યાં હોય છે?
પણ બહુ સરસ પિક્ચર છે ભાઈ. આમાં કેવું હોય કે નેગેટિવિટી તો દરેક દરેક જગ્યાએ ઊભી થતી જ હોય છે.
ના, દરેકમાં હોય. હવે તો પુષ્પા પુષ્પા પિક્ચરને લોકો ખરાબ કહેતા હતા, ચોખ્ખી વસ્તુ છે.
પુષ્પા પિક્ચરમાં નથી લખેલું હતું યુટ્યુબમાં કે પુષ્પા પિક્ચરમાં દોઢસો મિસ્ટેક, પછી આપણને વિડીયો બતાવે કે જો આનો આમ હતો આનો, એટલે
હા, મિસ્ટેકની વાત મિસ્ટેકની વાત નહીં, રિવ્યુ મિસ્ટેકની વાત નહીં કરી તો પિક્ચર રીતે પછી મિસ્ટેક મિસ્ટેક તો એ તો હોય, તો આ તો મનોરંજન માટે છે.
એટલે એટલે એ જ છે ને રિવ્યુ પોતા
તો આમાં તો કેવું કે ભાઈ ઉડીને મારવાનું, કોઈને ઊંચો કરી દીધો, એ કોઈ vikram thakor થોડું કોઈને ઊંચો કરી દે, પણ એક એક લોકોના મનોરંજન મનોરંજન માટેની પિક્ચર હોય છે, બરાબર? એટલે ફિલ્મ થોડી હકીકત થોડી છે, એટલા માટે આપણે લખીએ છીએ કે ભાઈ કાલ્પનિક આ વાર્તા છે એમ, આમાં કશું હકીકત નહીં.
કાલ્પનિક આના જિંદગીની જિંદગી સાથે કોઈ લેવા દેવા નહીં
કે ભાઈ તું કોકદાર પ્રોગ્રામમાં એમને કોકદાર પ્રોગ્રામમાં એમને કોકદાર પ્રોગ્રામમાં જ્યાં હોય પેલા પેલા કિરણ જેવો હોય પેલો બોડીગાર્ડ કે લેતા તમે પિક્ચરમાં પેલા પેલા દેવાનું ઊંચો કર્યો તો મને ઊંચો કરી બતાવો,
તો જાય જાય.
એ પોસિબલ નહીં. પિક્ચર હતું લોકોના મનોરંજન માટે હોય.
એ તો સાઉથ ના હીરો તો
એટલે એ બધું એટલે આપણને આપણે કોઈ આપણે કોઈ યુટ્યુબર જે છે, બધા મિત્રો છે આપણા, ઘણા બધા વડીલો પણ છે, આપણા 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 જ છે બધા, આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે બહુ સારું જ કામ કરી રહ્યા છે, આપણે એમાં ખોટા બી નથી કહેતા. પણ તમે પબ્લિકનો રિવ્યુ લો, તમે તમે આ રીતે રિવ્યુ કરશો બરાબર, લોકોને કેવું લાગશે ખરેખર પિક્ચર નહીં સારી હોય.
હા, એટલે એવું
તમારા માધ્યમથી જો તમારા માધ્યમથી બી લોકો પિક્ચર જોવા જતા હોય છે, તમારા રિવ્યુ તમે આપો છો એ જોઈને બી પિક્ચર જોવા જતા હોય છે, બરાબર?
એટલે ચાહકો બચારા ગેરમાર્ગે જાય ને.
એવું બી નથી ચલો કોઈ વિક્રમ એમને એવું બી નથી કે વિક્રમ ઠાકોરને કઈ ફરક નહીં પડવાનો, ફરક પડવાનો.
દસ લોકો બી પિક્ચર મારી નહીં જોવો ને તમારા રિવ્યુ તો તોય મને ફરક પડવાનો. હું સુપરસ્ટાર તમે લોકો કહો છો એ બધી વસ્તુ જુદી, પણ હું કઈ હું બી ભાઈ કાળા માથાનો માનવી છું, બરાબર?
પડે પડે ભાઈ.
કોઈ ઉપરથી કઈ સુપરસ્ટારનું પદ લઈને નહીં આવ્યો, બરાબર? કે બધી બધી પિક્ચર હું સુપરસ્ટાર જ આપું, બધી પિક્ચરો હિટ જ હોય એવું જરૂરી બી નથી. પણ રિવ્યુ આપો તમે, પણ નેગેટિવ રિવ્યુ આપો છો કઈ વાંધો નહીં, પણ સારી પિક્ચર હોય તો સારી પિક્ચરને સારો સારા રિવ્યુ આપવા જોઈએ તમારે. બસ મારો કહેવાનો મતલબ એટલો છે. ઘણા લોકો પૈસા કોઈના જોડે પૈસા લઈને બી ખોટા રિવ્યુ આપતા હોય છે, એવું પણ મેં જોયેલું છે. એવું પણ બનતું હોય છે.
ઓહો
ચલો વિક્રમ ઠાકોરની પિક્ચર ભાઈ લે આટલા પૈસા, રિવ્યુ ખોટા આપજે, એવું બી જોયેલું છે મેં. એટલે કેનારો બી કેનાર બી કોણ યુટ્યુબર જ, મારે કોઈ નામ નહીં દેવું, એવા એક બે યુટ્યુબર છે જે મને કીધું હતું કે આ રીતે બી તમારા તમારા વિરોધમાં બોલવા માટે બી અમને પૈસા આપવા આપતા હોય છે, પણ અમે લોકો નહીં લેતા.
ઓહો.
એવા બી ઘણા બધા મારા મિત્રો છે. પણ જે હોય આપણે જો પકાભાઈ, આપણે આપણું કામ કરવાનું છે. ચાહક આટલા બે હજાર સો થી અત્યાર સુધી આટલો અનુભવ છે મારો, બરાબર? તો જીતુભાઈ આટલો બધો અનુભવ છે, તો એવું ખરાબ પિક્ચર તો નહીં બનાવે. પ્રોડ્યુસર આટલો ખર્ચો કરે છે, કઈ ખરાબ પિક્ચરમાં ખર્ચો નહીં કરે. પ્રોડ્યુસરના આખું ફેમિલી બધા ત્યાં બેસીને બધા તાલીઓ પાડતા હતા.
અરે કાલે કાલે થિયેટરમાં કેટલી કેટલી સીટીઓ વાગતી હતી, કારણ કે ડાયલોગ તો એટલા બધા પેલા છે ને એકદમ ચડિયાતા, તમારો ડાયલોગ આવે.
હા, ના, અમુક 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 લોકો તો એમ કહે કે ભાઈ ડાયલોગ ડાયલોગ બી એવરેજ છે.
નહીં નહીં, આ પિક્ચરમાં ડાયલોગ તો યાર કઈ ઘટકે છે એમ.
અરે
એ તો કે સામે જે વિલન નો વિલન ધર્મરાજ બોલે.
એટલે કદાચ ના ના એટલે કદાચ ઠાકોર ડાયલોગ બોલે છે એટલે અમુક લોકોને ના ગમતો એવું બને ને.
હા, એ તો પેલું કેવું છે કે આ આંખમાં કાંકરી એમ પૂછતા હોય એટલે.
હા, ક્ષત્રિય સમાજનો કોઈ, હા, ક્ષત્રિય ક્ષત્રિય સમાજનો કોઈ બંકો બોલતો હોય એટલે અમુક લોકોને ના ગમે, આ ગાય મોટા ક્ષત્રિય સમાજ. અરે ભાઈ, જે સહી સચ ચોખ્ખી વસ્તુ, તો ઇતિહાસ જોઈ લો તમે, ક્ષત્રિય સમાજ શું હતો શું છે.
અને ખાસ ભાઈ પેલી વિનંતી કરવાની છે આપણા જે બધા યુટ્યુબર છે, આપણા મિત્રો છે, કે પિક્ચર જોવા જાય સિનેમા તો મોબાઈલથી શૂટિંગ કરે નહીં અને યુટ્યુબમાં ના ચડાવે એમ.
પછી તો કોને કહીએ યાર, એ તો આપણે જ કહેવાનું.
બધાના લાઈવ દ્વારા આપણે લાઈવના માધ્યમથી બધાને એટલી રિક્વેસ્ટ કરીએ આપણે.
અરે આપણ ના ના એકચ્યુઅલી એ બી મારે વાત કરવાની જ હતી, એ એ બી મારે અત્યારે આપણે લાઈવ થાય છે તો એ બી વાત કરી લઉં કે જે બી કોઈ શૂટિંગ ઉતારશે, આખી આખી પિક્ચર દસ દસ પંદર મિનિટ વીસ મિનિટ આખી પિક્ચર લોકો શૂટિંગ શૂટિંગ ઉતારીને ડાયરેક્ટ યુટ્યુબ પર મૂકી દે છે.
ગુરુભાઈને જોઈન કરવાનું.
કેવી રીતે જોઈન કરવાનું?
હું કહું એમને રિક્વેસ્ટ મોકલું.
અરે પણ એમ ખબર નહીં પડે કે તો જો આમાં એવું થશે, અત્યારે ખાસ એમના માટે જ કહું છું, આ જે યુટ્યુબમાં આ રીતે બધી પિક્ચર મૂકી દેતા હોય છે આપણી ઉતારી ઉતારીને, તો અમારા પ્રોડ્યુસર એક સિસ્ટમ એવી કરી છે કે જો પિક્ચર કોઈ બી યુટ્યુબ એમની ચેનલમાંથી આ રીતે ઉતારી મૂકશે અને એ લિંક અમારા જોડે આવી પ્રોડ્યુસર જોડે, તો એ લિંક આવી તો એ યુટ્યુબ ચેનલ બી એની બેન થઈ જશે. ડિલીટ તો વિડીયો થઈ જ જવાનો છે, પણ ચેનલ બી બેન થઈ જશે. એટલે ખાસ કેમ કે મોટાભાગના આપણા ચાહકો જ આવું કરતા હોય છે, એટલે તમારી ચેનલ બંધ ના થઈ જાય યુટ્યુબ ચેનલ, એટલે આ તમને ખાસ હું તમારા માટે જ કહું છું કે આવું ના કરતા પ્લીઝ ભાઈ, બરાબર?
બરાબર.
તમારા મનોરંજન માટે જ પિક્ચર બનાવીએ છીએ અમે.
અને ના કરવું જોઈએ, કોઈ કરોડો રૂપિયા ખર્ચો કર્યા હોય.
ઘણા લોકો ના એક બે એક બે કોમેન્ટો બી જોઈ હતી કે ભાઈ આ મેં કીધું, એટલે એક મેં કોમેન્ટ બી લખી હતી એક યુટ્યુબર, ભાઈ પાંચસો માણસો કામ કરતા હોય છે અમારી પિક્ચરમાં, મહેનત કરતા હોય, તો એ પેલા કોઈ કોમેન્ટ નહીં લખે ભાઈ તો પૈસા કમાવા માટે જ કરે છે, થોડું કઈ મળી મતમાં મફત કરે છે. હા, પણ તમે એ કેમ નથી જો પૈસા કમાવા માટે કરે છે, પણ પૈસા કેવી રીતે કમાય છે? અમારી પિક્ચર બનાવી હતા અને બધા કોઈ કોઈ લાખપતિ નહીં હોતા, બધા ગામડાના બધા છોકરાઓ હોય છે, બરાબર? આ ટેકનિશિયનો લાઇટ વાળા હોય છે, ભાઈ કેમેરામેન હોય કે ભાઈ જે સ્પોટ બોય હોય, ગાડીના ડ્રાઈવરો હોય, બરાબર? બધા આપણા ગામડાના જ હોય છે ને એ બધા પાંચસો થી છસો લોકો કામ કરતા હોય છે અમારી પિક્ચરમાં, તો એમની રોજીરોટી એમને મળે છે. અને મરજી તમારી હોય છે કે ભાઈ અમે તમને કોઈ ફોર્સ નથી કરતા કે તમે અમારી પિક્ચર જોવા જાઓ જ ને ખર્ચો કરો. તમે જોશો એ તમારો પ્રેમ છે, બરાબર? તમે અમારી પિક્ચર સારી છે એટલે જોવા જાઓ છો, બરાબર? તમે અમને ચાહો છો એટલે પિક્ચર જોવા, તમારા જોડે કોઈ મફતના પૈસા નથી, તે ગમે તેમ વેચી દો. તો પિક્ચર સારી હોય તો તમે જોવા જાઓ છો, અને પિક્ચર બનતી રહે તો બધાના ઘર ચાલશે, બરાબર? તમારા સો સો રૂપિયા જે જે ટિકિટ હોય એનાથી પ્રોડ્યુસરને જે ધીરે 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 પાણી હવે જેમ ટીપી ટીપી સરોવર ભરાવી રીતે એનો એનો ખર્ચો બધું નીકળશે, એનો આ બધા છોકરાઓનો બધા પૈસા બધાને આપવાના છે, બધું નીકળી જશે. થિયેટરવાળા બી કમાશે, થિયેટરની બહાર હોય બધા બધા બધું વેચવાવાળા હોય કે ભાઈ ઠંડુ વેચવાવાળા હોય કે ભાઈ પોપકોર્ન વેચવાવાળા, એ લોકો બી કમાશે અને બધા જ કમાય છે, એવું નહીં. અને ઘણી વખત તો એવું પણ બન્યું છે, મેં મારા પ્રોડ્યુસરથી એને નુકસાન થયું હોય તો મેં ખુદ મારું જે પેમેન્ટ હોય એમાંથી મેં ઓછું પેમેન્ટ લીધેલું હોય. તો એવું નથી કે ભાઈ તમે એવી કોમેન્ટ કરો છો કે ભાઈ પાંચસો માણસ મહેનત કરી છે તો પૈસા તો લેશે જ ને, પણ મહેનત કરી છે ને પૈસા લેશે ને યાર. અને તમે કહો
હા, તમારે જેવા ખોટા રિવ્યુ આપીને તો નહીં ને.
અને તમે મહેનત કરો, અમે મહેનત કરીએ છીએ. તમને અમુક અમુક લોકોને તો એવું હોય કે ભાઈ આ vikram thakor, આ હા હા એનો તો જલસા છે. પણ ભાઈ અમે શૂટિંગ કરતા હોય ને તો એટલી બધી ગરમી હોય, ઠંડી હોય, સવારે દસ વાગે શૂટિંગ ચાલુ કરીએ તો રાતના બબે ત્રણ વાગ્યા સુધી શૂટિંગ ચાલતું હોય, થાક્યા પાક્યા હોય, ઉજાગરા હોય, તોય comedy સીન હોય તો હસવાનું હોય, રોમેન્ટિક સીન હોય તો રોમેન્સ કરવાનું હોય. અને
ખરું, ફાઇટમાં તકલીફ પડે ખરી.
ફાઇટમાં તકલીફ ના, ફાઇટમાં તકલીફ પડે, બધા તકલીફ તો પડે જ યાર. એક વસ્તુ છે ભાઈ, એટલા બધા થાકી ગયેલા.